ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરના શક્તિનાથ વિસ્તારમાં ખાણીપીણીની લારીઓ અને રેસ્ટોરન્ટ સામે આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું હતું. વોર્ડ નંબર 3ના એસઆઈ તથા ચીફ ઓફિસરની હાજરીમાં કરવામાં આવેલા ચેકિંગ દરમિયાન જાહેર માર્ગ પર દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરતા એકમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન જલારામ ફાસ્ટફૂડ દ્વારા જાહેર માર્ગ પર દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરવામાં આવતો હોવાનું સામે આવતા નગરપાલિકાએ 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. નગરપાલિકાએ સંબંધિત રેસ્ટોરન્ટ સંચાલક પાસે દૂષિત પાણીની સફાઈ કરાવી માટી પુરાણ કરાવ્યું હતું, તેમજ નિકાલ થયેલ સ્થળે દવાનો છંટકાવ પણ કરાવ્યો હતો.
જે લારી ગલ્લાવાળા ગંદકી કરે છે એમને નોટિસ પણ આપવામાં આવે છે, દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવે છે. ગઈકાલે સાંજે શક્તિનાથ ફૂડ કોર્ટ જે છે ત્યાંથી રજૂઆત મળેલ હતી કે ત્યાં જે લારી ગલ્લાવાળા જે છે, ખાણીપીણીવાળા, એ બહાર પાણી ઢોળી અને ગંદકી કરે છે. ગઈકાલે ચકાસણી કરતા અમારા ધ્યાનમાં આ બાબત આવતા અમે એ લોકોને સૂચના આપી, તાત્કાલિક ધોરણે ગંદકી સફાઈ કરાવવામાં આવેલ, નોટિસ પણ આપવામાં આવેલ અને આજે સવારે ત્યાં ફરીથી ચકાસણી કરી એ લોકો યોગ્ય કરેલ છે કે કેમ સફાઈ, એ બાબતની ચકાસણી પણ અમારા દ્વારા કરવામાં આવેલ છે અને દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.